આજે Bhavnagar માં સંમેલન છે, તો એવા બધા જવાના કે એ અલગ છે?
ના ના, એ એ અમારા ધ્યાન ઉપર જ નથી. મારા ધ્યાન પર કોઈ ફોન પણ એ બાબતનો મને આવ્યો નથી અને એમાં અમે જવાના નથી. અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે.
આજે Bhavnagar માં સંમેલન છે, તો એવા બધા જવાના કે એ અલગ છે?
ના ના, એ એ અમારા ધ્યાન ઉપર જ નથી. મારા ધ્યાન પર કોઈ ફોન પણ એ બાબતનો મને આવ્યો નથી અને એમાં અમે જવાના નથી. અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે.
કૃષિ મંત્રી જીતુ વાઘાણીનો ગઢ એટલે કે Bhavnagar, અને આ જ Bhavnagar ની અંદર Bagdana નો જે વિવાદ સામે આવ્યો હતો એને લઈને આજે ન્યાય સભા છે એનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ એની પહેલા જે કોળી સમાજના ધારાસભ્ય છે Hira Solanki, એમનું એક નિવેદન સામે આવ્યું છે. Hira Solanki દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તેઓ આ સંમેલનમાં જવાના નથી અને Bagdana વિવાદને લઈને હવે નવનીત બાલધિયાને ન્યાય પણ મળી ગયો છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. એક તરફ અત્યારે હાલ કોળી સમાજનું જે આ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે એ ન્યાય સભાની શરૂઆત થઈ ગઈ છે અને ત્યારે હવે હીરા સોલંકીનું એક નિવેદન સામે આવ્યું છે. નવનીત બાલધિયાનો જે કેસ સામે આવ્યો હતો એમાં Hira Solanki હોય, પરષોત્તમ સોલંકી હોય કે પછી કોળી સમાજના કોઈ પણ ધારાસભ્ય હોય, એ દરેક લોકો ભેગા થયા હતા, સરકારને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને એ બાદ એસઆઈટીની રચના થઈ હતી. પરંતુ હવે જ્યારે કોળી સમાજનું આ મહાસંમેલન થવા જઈ રહ્યું છે, ન્યાય સભા થવા જઈ રહી છે, ત્યારે Hira Solanki દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તેઓ આ સંમેલનમાં જવાના નથી અને જે નવનીત બાલધિયા છે એમને હવે ન્યાય મળી ગયો છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને Hira Solanki દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
આજે Bhavnagar માં સંમેલન છે, તો એવા બધા જવાના કે એ અલગ છે?
ના ના, એ એ અમારા ધ્યાન ઉપર જ નથી. મારા ધ્યાન પર કોઈ ફોન પણ એ બાબતનો મને આવ્યો નથી અને એમાં અમે જવાના નથી. અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે.
આજે Bhavnagar માં સંમેલન છે, તો એવા બધા જવાના કે એ અલગ છે?
ના ના, એ એ અમારા ધ્યાન ઉપર જ નથી. મારા ધ્યાન પર કોઈ ફોન પણ એ બાબતનો મને આવ્યો નથી અને એમાં અમે જવાના નથી. અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે.
અત્યારે હાલ એક તરફ જીતુ વાઘાણીના ગઢમાં કોળી સમાજની ન્યાય સભા છે તે શરૂ થવા જઈ રહી છે. ઘણા બધા કોળી સમાજના આગેવાનો છે તે ત્યાં પહોંચી પણ રહ્યા છે. તેની સાથે અત્યારે હાલ ન્યાય સભાને લઈને વધુમાં શું વિગતો છે સાંભળીએ કોળી સમાજના વકીલને.
કિશન મેર, એડવોકેટ, Bhavnagar.
કિશનભાઈ, ટૂંક સમયની અંદર સભા થશે, કેવા કેવા કાર્યક્રમ જોવામાં આવશે?
જી, પહેલાં તો સૌપ્રથમ તો અમારા સમાજનું ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા સમાજના કોળી સમાજના કલાકારો ઉપસ્થિત રહેવાના છે અને તેમની ઉપસ્થિતિમાં અમારા વિવિધ સંગીત કાર્યક્રમ યોજાવાનો છે. અને ત્યારબાદ અમારી સભા, ન્યાય સભાનું આયોજન થયેલું છે, જેમાં અમારા યુવાનો પ્રવક્તા છે અને બધા વક્તાઓ વક્તવ્ય આપશે. અને અમારી જે માંગ છે કે જે પીઆઈ ડાંગર છે તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જે કોઈ પણ રાજકીય લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
રાજકીય નેતાઓ કોણ કોણ જોડાય છે?
જી, આમાં રાજકીય લોકોને અમે સ્વયંભૂ અમે જાહેર મંચથી આમંત્રણ આપેલું છે, સોશિયલ મીડિયાથી આમંત્રણ આપેલું છે. જે કોઈ પણ રાજકીય લોકો ઉપસ્થિત રહે તે અમારે શિરોમાન્ય છે.
નવનીતભાઈ પણ આવવાના છે.
જે ચોક્કસ નવનીતભાઈની ઉપસ્થિતિમાં જ આ કાર્યક્રમ થવાનો છે, નવનીતભાઈ ઉપસ્થિત રહેવાનો છે.
દિવ્યેશભાઈ છે, પરસોત્તમભાઈના દીકરા, એમને પણ તમે આમંત્રણ આપ્યું છે, તે આવવાના છે?
જે ચોક્કસ પણ જે ચોક્કસ પણ હીરાભાઈ સાથે, દિવેશભાઈ સાથે ટેલિફોનિક વાતચીત થયેલી હતી, પરંતુ હીરાભાઈ ગાંધીનગર ખાતે પહેલેથી ફિક્સ કારોબારી મિટિંગ અખિલ ભારતીય કોળી સમાજમાં વ્યસ્ત હોય અને દિવ્યેશભાઈ એક પ્રસંગમાં વ્યસ્ત હોવાને કારણે આવી શકે તેમ નથી.
જે રીતે હીરા સોલંકીનું આ નિવેદન સામે આવ્યું છે એના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.